સવાર સવારમાં રેડી થઈને કેમ જાવ છો? કેટલા વાગે?
આજે
નવ વાગ્યા.
પાંચ ડિસેમ્બર parevda group દ્વારા blood camp દર ત્રણ મહિને આયોજન કરે. થેલેસેમિયા જેવા રોગોમાં બ્લડની જરૂર પડે એના માટે રેગ્યુલર દર ત્રણ મહિને બ્લડ આપી દઈએ અને એ લોકો પક્ષી બચાવની સેવા પણ કરે. અને આયોજન બધામાં મિત્રો છે અને ભાઈ પણ છે અંદર, એટલે ફરજમાં આવો દરેકને બ્લડ આપવું જોઈએ. બ્લડ દર ચોવીસ અડતાલીસ કલાકમાં નવું બની જાય, બરાબર? રેગ્યુલર બ્લડ આપતા રહો તો તમારું શરીર નિરોગી રહે, પ્લસ નવા રોગ ઉગતા ઉગતા તમને પકડાઈ જાય કે નવો રોગ બોડીમાં છે કે નહીં, એટલે એના માટે પણ ખાસ બ્લડ આપવું જોઈએ અને એક સેવાનું કામ છે પણ. ચલો તો બ્લડ આપીએ. ગયો બ્લડ આપવા બહુ શોખીન આવી રહ્યો. parevda group રક્તદાન શિબિર. એટલે મહેશ વહેલા આવી ગયો. રીતના ફોર્મ ભરવાનું આખું આ ટીમ આ બ્લડ કેમ્પની. આના સિવાય લોકો પક્ષી બચાવો, ગરીબમાં બાળકોને દાન, ગરમ કપડાં શિયાળામાં બધી રીતના હેલ્પ કરે.
બસ આ ડેડીની ગિફ્ટની જ રાહ જોઈને બેઠી હોય હારી.
હેલો દોસ્તો, મમ્મી હે ને રેડી હે ને, લોહી લોહી નીકાળી
લોહી નીકાળી ના, <laughs> લોહી આપીને નહીં.
ડબ્બાના છે
હમ
એને ખુલ્લા પેકિંગ છે, પ્લાસ્ટિક બેટા ખોલવું પડશે. અરે એટલું બીજું કાઢ દે ખાલી.
અંદર ડબ્બાની અંદર બીચડો
હા,
નાઈ. આ મોટો ઘાઘરો આવ્યો, મોટો ઘાઘરો આવ્યો.
હા, એમાં હું
ચાર.
આમાં જો, આ શું આ શું છે મમ્મી?
ઓકે, કાચની બરણી અથાણું ભરવા થઈ જાય.
હમ
અથાણું ભરવા થઈ જાય.
આમાં તારે ડબ્બો કયો નાખવાનો બિસ્કિટ માટેનો? આ ચાલે નહીં, નાનો નાનો. હા,
ના, એ નહીં.
મૂકી દે.
હા, એ જ એ જ
કઈ પેન? રેડ કે બ્લુ?
બ્લુ.
હે ને, તો તારી ને.
યસ, મારી ડેડીની જો મેં લખ્યું.
રવિવાર મોર્નિંગમાં garden માં લઈને આવ્યો બહુ દિવસ પછી. રિક્વાયરમેન્ટ હતી કાલ રવિવાર કે જવાની, garden માં જવાનું. એ જાતે કા દીદી તો એને પગ પહોંચી રે. તું એ લપસાઈ કા ડેલું.
ઉભા રે, એક જ મિનિટ. આમાં આઈ જા, આમાં.
પેલું કોક આવે.
એ જાતે ખાશે બેટા. હા, ને
નહીં પહોંચા. ખાડો પકડવાનો.
હવે આવડે ને જાતે પગ ઊંચા કરીને કરવાની જાતે.
ખાઈ લે.
હા, બોડીથી કરવાની. સારું, મજા આવી? હું રહી ગયું કે બધી રાઇડ્સમાં બેસી જાઓ. nikol garden, હા, મેંગો સિનેમા ચાર રસ્તા ઉપર બહુ મોટું garden. એમાં હું મજા તો ના મજા આવે, મોટા લોકોને મજા આવે.
અંકલ.
એ હાથની કસરત માટે ડેલું. આ એક તો બાંધેલું હોય ને, તૂટી ગયેલું હોય. પેલા પેલા બે જા પગવાળા.
ચલ, પેલું પગ. મેં તને મેં તને કીધું પણ એ ના આવી. ચાલ, હું તો
હા, મજા આવે. દે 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 રે.
બસ કરી દેવાનું. બહુ જ ફાસ્ટ કરી દેવાનું.
સારી જગ્યાએ બેસવા માટે બધી રીતના. આવું થાકી ગયો? લપસણી થઈને ખાઈને હવે ભૂખ લાગી, નાસ્તો કરવા બેઠા. જો, મજા છે રમવાની. હવે મહિના પછી આવવાનું, મહિના પછી આવવાનું તો ક્યારે આવવાનું?
અઠવાડિયે પૈસે દર અઠવાડિયે પછી.
દર રવિવારે. સારી એવી જગ્યા.
આરું તો મજા જ છે, કેમ કે આરું તો ઉતરાયણ.
તો કાંઈ એની અલગ બોટલ અને અમારે એક જ છે, એટલે પતી જાય અમારે તો આનંદ પતંગ. આજે અમારે કેટલી બધી કુકડીઓ આવી.
જો રવિવારે સન્ડે
કુકડી જો ભાઈ, one two three four five six seven eight. મારી એટ અને આરુની સિક્સ સિક્સ. હું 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 રાજા બની જઈશ, કેમ કે મારી જોડે એક આદર રાજા બનાવી.
એમાં રાજાને એવું ના હોય, ગેમમાં હારીએ ને જીતીએ બધું ચાલે.
એ રાજા રાજા રાજા, બધું ગણવાનું.
ને છોલે ભટુરે ફ્રેન્ડ લેતા આવ્યા ધવલભાઈ કૃષ્ણાના કઠવાડા કૃષ્ણ ઓઢવ ચાર રસ્તા કૃષ્ણા છોલે ભટુરે. બહુ દિવસ થયો.
છોલે ભટુરે આપો, છોલે ભટુરે આપો, છોલે ભટુરે.
આપું આપું.
મારે તો એક રાજા કે છે, મારે કાઈ.
બપોરે જમીન નીચે ગોગા મહારાજે દાણા નાખવા આવીએ, ડેલી જણા ટાઈમ પાસ કરો. આખી જગ્યા મસ્ત ને કબૂતરો માટે, ચકલીઓ માટે ચબૂતરો પણ બનાવ્યો છે. મંદિર આવે એટલે કે સફાઈ કરો સાવરણી લઈને. એમને એમ બહાર મૂક્યા દબાઈને બેટા,
અરે
એ તો ના નીકળે હવે.
થઈ ગયું.
સાવરણીથી કચરો ભરાય,
જો એક કચરો જો જેમ કે આ આટલું પર એમ દેખાય ના દેખાય, એમથી મેં આમ કર્યું એટલે પાછું પાછું બીજું એક સાફ થઈ જાય ઝીણું ઝીણું.
એકથી ઓછો વરાય બીજો સાફ થઈ જાય. ક્યાંક રહી ગયો હોય બીજી સાવરણી, ક્યાં ઝીણું ઝીણું હોય બધું બીજી સાવરણીમાં આવી જાય.
એટલે શું, એટલે ને કચરો ના વાળવો પડે કોઈનો. હવે દરરોજ રવિવારે કચરો અહીંયા આવું અને દરરોજ રવિવારે અહીંયા કચરો વાળતી જાઉં.
દરેક વાર જમીન નીચે આવતું રહેવાનું.
જમીન નીચે આવતું રહેવાનું, પણ અહીંયા ડબ્બો દેખાય તમને? ડબ્બો એની અંદર એની અંદર શું?
કબૂતરના દાણા,
ચાલો
કબૂતરના દાણા છે.
લે,
હજુ શું છે? બાલ્ટી ભરી ખાવાનું.
મકાઈ જુવાર કબૂતર માટે.
તો એ દરરોજ નીચે આવી એ લવ અને બહાર નાખ્યા. ઓલું ચબૂતરું દેખાય જો, ઓલું ઓલું ચબૂતરું.
ઘરેથી પણ લઈને આવે ને,
ઘરેથી પણ લઈને આવું, પણ હવે નહીં લઈને આવું.
ઘરેથી કોથળીમાં ના લઈને તો આવવાના જ ઘરેથી.
કેમ?
થોડા વધારે થઈ જાય બેટા, પછી આમાં થોડા નાખી દેવાના. આવો પતી જાય તો ક્યાંક.
હા, એ બી સાચી વાત છે. મારે ચપ્પલ સીધું કરો તો તે
કેટલા કબૂતર છે બપોરે.
ચોર દબા કે હઈ.
આ પીપળ છે. સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં છોકરાઓ બધા ક્રિકેટ રમવા. આ વડલો આવ્યો, પોગળી ગયો પણ બહુ મહેનત કર્યા પછી. ના ઉનાળામાં પાણી પરબ બનાવેલી. આ ફ્લેટ આપણો રોયલ રિજોઈસ. અહીંયા આગળ રોજ પેટ્રોલ ખાવા માટે ગાયો આવે ને અમારે રોજ આવે.